સમય કાઢીને જરૂર વાંચો. ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, ચહેરા પર પિગમેન્ટેશન અને ડાર્ક સ્પોટને દૂર કરવા માટે મસૂરની દાળનો પેક ફાયદાકારક નીવડે છે. મસૂરની દાળને ચહેરા પર લગાડવાથી તે ડીપ ક્લીનિંગનું કામ કરે છે. બે, લાકડાના કબાટનું ખાનું જામ થઈ ખુલતું ન હોય તો કિનારીએ મીણનો ટુકડો ઘસવાથી સરળતાથી ખાનું ખુલશે. ત્રણ, ટામેટાનો જ્યુસ માફક આવતો હોય તે વ્યક્તિ તાવ આવે ત્યારે પીએ તો ગરમી શાંત થશે અને તૃષા હિપાશે. ચાર, કપડા પર લાગેલ મહેંદીના ડાઘા દૂર કરવા ડાઘાયુક્ત ભાગને ગરમ દૂધમાં ત્રીસ મિનિટ ડુબાડી રાખી બ્રશથી ઘસવું. પાંચ, આર્ટિફિશિયલ જ્વેલરી પર નેલ વોર્નિશનો એક કોટ લગાડવાથી તે કાળી નહીં પડે. છ, બિસ્કિટના ડબ્બામાં બિસ્કિટ ગોઠવતી વખતે બિસ્કિટના દરેક થર વચ્ચે બ્લોટિંગ પેપર રાખવાથી બિસ્કિટ નરમ નહીં પડે. સાત, સવારે કાળા તલ ચાવી ચાવીને ખાવા અને ઉપરથી થોડું પાણી પી લેવાથી દાંત મજબૂત થાય છે. આઠ, કાચા પપૈયાનો છુંદો કરી ચહેરા અને ગરદન પર પંદર મિનિટ લગાડી રાખવું, ત્વચા કોમળ, મુલાયમ, ચીકણી બને છે. નવ, નારિયેળ પાણીને ત્વચા પર લગાડવાથી ત્વચા નિખરે છે. દસ, નસકોરી ફૂટે તો નાક પર દાડમનો રસ નાખવાથી નાકમાંથી રક્ત વહેતું બંધ થાય છે. અગિયાર, મશરૂમ સૂપને વધુ ઘટ્ટ કરવા થોડું દૂધ ભેળવવું. બાર, વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવવા ચણાના લોટની પેસ્ટ વાળમાં લગાડી થોડી વાર બાદ ધોઈ નાખવું. તેર, કાચા આમળાનો રસ હોઠ પર લગાડવાથી હોઠ ખૂબસૂરત થાય છે. ચૌદ, મસૂરની દાળની પેસ્ટ ડાર્ક સ્પોટને પણ દૂર કરવામાં મદદ કરે છે. પંદર, ડેડ સ્કિન દૂર કરવા માટે તેમજ ત્વચાની સફાઈ કરીને ચમકતી કરવા માટે ચોખાના લોટનો સ્ક્રબ ફાયદાકારક પુરવાર થાય છે. સોળ, ચીઝ ખમણ્યા પછી ખમણીની ચિકાશ દૂર કરવા એક બટાટું ખમણવું. સત્તર, ક્રિસ્પી ઢોસા બનાવવા ખીરામાં થોડી તુવેર દાળ અને મેથીના દાણા ભેળવવા. અઢાર, તળેલા પનીરને પુલાવમાં નાખતા પહેલા પાંચ મિનિટ હુંફાળા પાણીમાં પલાળવું. ઓગણીસ, દૂધ ઉકાળતી વખતે તેમાં થોડી સાકર નાખવાથી દૂધ જલ્દી બગડતું નથી. વીસ, એલચી થોડી પ્રમાણમાં દળવાની હોય તો જલ્દી દળાતી નથી, તેથી એલચી સાથે સાકર ભેળવી પીસવું. એકવીસ, રવામાં દહીં, મીઠું, વાટેલા આદુમરચાં ભેળવી ગરમ પાણીથી ખીરું બનાવી વઘાર કરી તેમાં થોડો સોડા નાખી ઇન્સ્ટન્ટ ઢોકળા ઉતારવા. આ ઝટપટ ઢોકળા સ્વાદિષ્ટ લાગે છે. બાવીસ, ચોખાની ચકરીમાં થોડો અડદનો લોટ ભેળવી ચકરી કરવાથી સ્વાદમાં વૈવિધ્ય આવશે.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.